અલાસ્કા સમિટના સમાપન પછી હવે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ આજે યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કીને મળવાના છે. સાથે જ તે પછી યુરોપના વિવિધ દેશોના વડાઓને પણ ડોનાલ્ડ ટ્રમ્પ મળવાના છે. આ મહત્વની મિટિંગોને લઈને હવે ડોનાલ્ડ ટ્રમ્પની ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર પ્રતિક્રિયા સામે આવી છે. સાથે જ વ્હાઇટ હાઉસ દ્વારા આજના દિવસ માટે એક મહત્વનો કાર્યક્રમ પણ જાહેર કરવામાં આવ્યો છે. તો સૌપ્રથમ આપણે વ્હાઇટ હાઉસના કાર્યક્રમ પર નજર કરીએ. તો આ તમે દર્શક મિત્રો જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, વ્હાઇટ હાઉસની સાઇટ પર સત્તાવાર રીતે આ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે અમેરિકન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે. તો બપોરના 12 વાગે European leaders arrive to the White House, યુરોપના નેતા વ્હાઇટ હાઉસમાં પધારશે. પછી બપોરના 1 વાગે the President greets the President of Ukraine, એટલે ડોનાલ્ડ ટ્રમ્પ પછી યુક્રેનના જે પ્રમુખ છે વોલોદિમીર ઝેલેન્સ્કી તેમને મળવાના છે. અને ભારતીય સમય પ્રમાણે આજે રાત્રે 9:30 વાગે આ મહત્વની મુલાકાત થવાની છે. તે પછી 1:15 વાગે the President participates in a bilateral meeting with President of Ukraine. તે પછી યુક્રેનના વડા સાથે દ્વિપક્ષીય વાર્તાલાપ પણ થશે. આ પછી 2:15 વાગે the President greets European leaders, Donald Trump યુરોપના વડાઓનું સ્વાગત કરશે. તે પછી 2:30 વાગે the President participates in a family photo with European leaders. Donald Trump યુરોપના વડા જે પણ વ્હાઇટ હાઉસમાં પધાર્યા છે તેમની સાથે એક કલેક્ટિવ ફોટો લેશે, એટલે કે ફેમિલી ફોટો લેશે. તે પછી 3 વાગે the President participates in a multilateral meeting with European leaders, એટલે ડોનાલ્ડ ટ્રમ્પ બહુપક્ષીય વાર્તાલાપ કરશે યુરોપના નેતાઓ સાથે. અને તેમાં ડોનાલ્ડ ટ્રમ્પ અલાસ્કા સમિટમાં તેમની અને પુતિન વચ્ચે જે પણ સંવાદ થયો છે તેનું તે બ્રીફિંગ કરવા તેઓ જઈ રહ્યા છે. આ ભારતીય સ્થાનિક સમય પ્રમાણે આજે રાત્રે 9:30 વાગે યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કીની મુલાકાત અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે થશે. આ પછી ડોનાલ્ડ ટ્રમ્પ યુરોપના વડાઓ સાથે પણ બહુપક્ષીય વાર્તાલાપ કરશે. હવે વાત કરીએ ડોનાલ્ડ ટ્રમ્પની ટ્રુથ સોશિયલ નામની સાઇટ પરની એ પ્રતિક્રિયાની, જેમાં તેમણે બે શરત યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી આગળ મૂકી દીધી છે. તો આ એમની પ્રતિક્રિયા સામે આવી છે. President Zelensky of Ukraine can end the war with Russia almost immediately. જો યુક્રેનના પ્રમુખ ઈચ્છે તો રશિયા યુક્રેન યુદ્ધ તરત જ રોકાઈ શકે છે. If he wants to or he can continue to fight. Remember how it started. No getting back Obama given Crimea 12 years ago without a shot being fired and no going into NATO by Ukraine. Some things never change. આમ ડોનાલ્ડ ટ્રમ્પે યુક્રેનના જે પ્રમુખ છે વોલોદિમીર ઝેલેન્સ્કી સામે બે શરત મૂકી દીધી છે.
કે ચર્ચાના ટેબલ પર, નેગોશિએશનના ટેબલ પર યુક્રેને બે ચીજ છોડી દેવાની. એક તો ક્રિમિયા પરનો દાવો છોડી દેવાનો. રશિયાએ 2014માં ક્રિમિયા પર આક્રમણ કરીને તેને પચાવી પાડેલું. ક્રિમિયા યુક્રેનનો જ એક ભાગ છે, સધર્ન યુક્રેનનો. અને બીજું, યુક્રેને નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન એટલે કે નાટો સંગઠનનો ભાગ બનવાની ઈચ્છા પણ છોડી દેવી પડશે. આમ ડોનાલ્ડ ટ્રમ્પ વ્લાદિમીર પુતિનની જે મહત્વની બે શરત છે તેના આગળ ધપાવી રહ્યા છે અને વ્લાદિમીર પુતિને આ બે શરત અલાસ્કા સમિટમાં ડોનાલ્ડ ટ્રમ્પને કહી હતી. ડોનાલ્ડ ટ્રમ્પ યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી સાથેના વાર્તાલાપ પછી યુરોપના નેતાઓ સાથે પણ બહુપક્ષીય વાર્તાલાપ કરશે, જેમાં યુક્રેનના વડાપ્રધાન કેર સ્ટામર, ઇટલીના વડાપ્રધાન જોર્જિયા મેલોની, જર્મનીના ચાન્સેલર ફ્રીડરિચ મર્ઝ, ફિનલેન્ડના પ્રમુખ એલેક્ઝાન્ડર સ્ટબ, ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ ઇમાન્યુઅલ મેક્રોન અને નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન દેશોના સેક્રેટરી જનરલ માર્ક રૂટ, સાથે જ યુરોપિયન કમિશનના વડા ઉર્સુલા વોન દેર લેયન એ વ્હાઇટ હાઉસની મુલાકાત લેવાના છે અને ત્યાં પણ આ જે અલાસ્કા સમિટને લઈને જે ચર્ચા થવાની છે તેમાં તેઓ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે બહુપક્ષીય વાર્તાલાપમાં તેઓ પાર્ટિસિપેટ કરવાના છે. તો તેને લઈને પણ ડોનાલ્ડ ટ્રમ્પની આ પ્રતિક્રિયા સામે આવી છે ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર, જેમાં તેમણે લખ્યું છે, "Big day at the White House tomorrow. Never had so many European leaders at one time. My great honour to host them, President DJT." Donald ટ્રમ્પનું કહેવું છે કે આવો ખૂબ ભાગ્યે જ એવું થતું હોય છે કે યુરોપના મોટી સંખ્યાના નેતાઓ એ વ્હાઇટ હાઉસ પધારતા હોય છે, કાં તો તેઓ G7માં મળતા હોય છે, કાં તો પછી ભાગ્યે જ ક્યાંક બીજે મળતા હોય છે. પરંતુ હવે આ ખૂબ મહત્વનો સમય છે યુરોપની સુરક્ષાને લઈને, ત્યારે યુરોપના નેતાઓ એ ડોનાલ્ડ ટ્રમ્પના આમંત્રણ પર વ્હાઇટ હાઉસ જઈ રહ્યા છે. તો હવે ડોનાલ્ડ ટ્રમ્પ સાથેના બહુપક્ષીય વાર્તાલાપ પહેલા ફ્રાન્સના પ્રમુખ ઇમાન્યુઅલ મેક્રોનની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે આ સમય યુરોપની સુરક્ષાને લઈને ખૂબ મહત્વનો છે, માટે જ યુરોપના નેતાઓને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા બહુપક્ષીય વાર્તાલાપ કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા છે. તો આ સાંભળો ફ્રાન્સના પ્રમુખ ઇમાન્યુઅલ મેક્રોને શું કહ્યું છે.
Donc nous avons tenu cet échange qui a duré près de 2 heures avec le président Zelensky pour préparer en effet la réunion de demain à Washington. Dans un contexte extrêmement grave, à la fois pour l'Ukraine mais pour la sécurité de toute l'Europe. C'est d'ailleurs cela et ce contexte qui a décidé, avec plusieurs collègues européens, à l'invitation du président Trump et du président Zelensky, d'aller avec ce dernier demain à Washington. Pourquoi ? Parce que se joue en ce moment même un temps important du conflit et un temps important pour la sécurité de l'Ukraine et la sécurité de toute l'Europe.
વાત કરીએ ડોનાલ્ડ ટ્રમ્પની, તો ડોનાલ્ડ ટ્રમ્પે આ મહત્વની બે શરત મૂકી દીધી છે કે યુક્રેને જે સધર્ન પાર્ટ છે, એટલે કે ક્રિમિયા, તેની પરનો દાવો છોડી દેવો પડશે, સાથે જ નાટો જોઈન કરવાની જે જીત છે તે પણ તેણે છોડી દેવી પડશે. તો હવે આગળ જોઈએ કે યુક્રેનના જે પ્રમુખ છે વોલોદિમીર ઝેલેન્સ્કી, સાથે યુરોપના વડા છે તે કઈ રીતે આ બાબતે સહેમત થાય છે. પુતિને તો પોતાની સિક્સ મારી દીધી છે અલાસ્કા સમિટમાં. હવે જોવાનું એ છે કે યુરોપના વડાઓ કઈ રીતે આ બે શરતોને લઈને પ્રતિક્રિયા આપે છે અને કઈ રીતે પછી રશિયા યુક્રેન યુદ્ધને લઈને એક આગળનો રસ્તો નીકળે છે. કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટ કહી દીધું છે કે હવે માત્ર ને માત્ર પીસ એગ્રીમેન્ટ થશે, કોઈ સીઝ ફાયર પર સહેમતિ નહીં સધાય, ડાયરેક્ટ શાંતિ. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.